હવામાન વિભાગે Gujarat રાજ્યમાં હજુ પણ આગામી 3 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. ત્યારે ગતરોજ બપોર બાદ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે માવઠું વરસ્યું હતું. મધ્યપ્રદેશમાં સર્જાયેલ ચક્રવાતના કારણે સૌરાષ્ટ્ર, મધ્ય, ઉત્તર અને દક્ષિણ Gujarat ના ઘણા ભાગોમાં 40થી 50 કિમીની ઝડપે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે લોકોએ ગરમીમાં રાહતનો અનુભવ કર્યો હતો. જોકે માવઠાના કારણે કેરી અને ઉનાળુ પાકને ભારે નુકસાન થયું છે. સુરેન્દ્રનગર અને હિંમતનગરમાં વીજળી પડતા બે યુવકના મોત થયા હતા, જ્યારે એક મહિલાનું ઝૂંપડા નીચે દબાઈ જવાથી મોત થયું હતું. તો બીજી તરફ અરવલ્લીમાં પણ વરસાદ વચ્ચે વીજળી પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. હવામાન ખાતાએ દક્ષિણ Gujarat સહિત રાજ્યભરમાં અનેક સ્થળે 16મી મે સુધી કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. તેવામાં ગત રોજ અમરેલીમાં 1.25 ઇંચ વરસાદ ખાબકતા અનેક સ્થળે વૃક્ષો અને વીજપોલ ધરાશાયી થયા હતા. જ્યારે અમરેલીના ઈશ્વરિયા ગામે વીજળી પડતા 25થી વધુ ઘેટા બકરાના મોત નીપજ્યા હતા. દક્ષિણ Gujarat ના વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરત સહિત ભરૂચ જિલ્લામાં પણ વરસાદે ધમાકેદાર બેટિંગ કરી હતી. આ તરફ ભરૂચ જિલ્લાના જંબુસર પંથકમાં પણ ભારે પવન અને વરસાદના કારણે માર્ગ પર અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા. ત્યારે જંબુસર તાલુકાના કાવી પોલીસ મથકના પીએસઆઈ વૈશાલી આહિર સહિતના સ્ટાફે માર્ગ પરથી ધરાશાયી થયેલા ઘટાદાર વૃક્ષોને હટાવી માર્ગ પરનો વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો. જોકે મધ્યપ્રદેશ ઉપર બનેલા ચક્રવાતની અસર ઉત્તર Gujarat માં આગામી તારીખ 17મી મે સુધી રહી શકે છે, જેના કારણે ઉત્તર Gujarat ના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા વર્તાઈ રહી છે.